મિત્રો, તમારું મારી ચેનલ Kdn-classes માં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમને આ ચેનલમાં છે શિક્ષણ જગતને લગતી તમામ માહિતી મળતી રહેશે અને તમે છે ને ટેટ ટાટ એક્ઝામને લગતી માહિતી, ફોર્મ કેવી રીતે ભરવું, કેમ ભરવું તે લગ વિશેની તમામ માહિતી તમને આ ચેનલમાં મળતી રહેશે. નવી નવી ભરતીના ન્યૂઝ પણ તમને આ ચેનલમાં મળતા રહેશે મિત્રો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે આજનો વિડીયો છે તેમાં શિક્ષણ વિભાગની જિલ્લા ફેર જિલ્લા ફેર બાબત, ટીચરો છે શિક્ષકો, એની જિલ્લા ફેર બદલી બાબતનો આ લેટર આવેલો છે તે હું તમને સંભળાવીશ. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ, બ્લોક નંબર પાંચ, આઠમો માળ, સચિવાલય, Gandhinagar three eight two zero one zero. Email I D લખેલો છે. પત્ર ક્રમાંક તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આ આવેલું છે. તાત્કાલિક પ્રતિશ્રી નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ કચેરી, doctor Jivraj Mehta, block number બાર, Gandhinagar three eight two zero one zero. એમાં વિષય શું છે? જિલ્લા આંતરિક જિલ્લા ફેરબદલ અરસપરસ બદલી બાબત, અરસપરસ બદલીના બાબતે આ લેટર આવેલો છે. શ્રીમાન, ઉપરોક્ત વિષય પરત્વે આપની તારીખ આઠ બાર બે હજાર ત્રેવીસના પત્ર ક્રમાંક ડીપીઈ જીરો એક એક છ પછી બાર બે હજાર ત્રેવીસથી તો કરવામાં આવેલ દરખાસ્ત અન્વયે જણાવવાનું કે આ વિભાગની તારીખ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રકરણ એનની જોગવાઈ છૂટછાટ આપી માત્ર આ વર્ષ પૂરતી તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જે નિવૃત્ત વય થતાં વય નિવૃત્ત થતા શિક્ષકોની જગ્યાઓને ધ્યાનમાં લઈને જિલ્લાની આંતરિક જિલ્લાની અરસપરસ બદલી જિલ્લા ફેર અરસપરસ બદલી કાર્યવાહી અંગેની કરવા કાર્યવાહી કરવા અંગે આથી સરકારશ્રીને મંજૂરી આપવામાં આવે છે કે બદલીની અરજીઓ મેળવવા માટેની વય સમય મર્યાદા બાબતે આપની કક્ષાએ યોગ્ય નિર્ણય લઈ આગળની આનુષાંગિક કાર્યવાહી હાથ ધરવા વિનંતી. આપે વિનંતી કરતો પત્ર છે મિત્રો, જોઈ શકો છો તમે. Thank you મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.